Banaskantha જિલ્લાના ભાભર તાલુકા મથકે આવેલ ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મિસ કલાવતી નવલકથા લેખક અને સરહદના કિનારે સાપ્તાહિકના તંત્રી કરસનજી અર્જનજી રાઠોડની આ નવલકથા નવ ભારત સાહિત્ય મંદિર અમદાવાદ દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી. આ નવલકથાનો કાર્યક્રમ ભાભર ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં આ પ્રસંગે વિમોચનમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નવ ભારત સાહિત્ય મંદિર અમદાવાદના પ્રકાશક મહેન્દ્રભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સાહિત્ય કલા અને શિક્ષણને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. તેમજ રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર તથા ગુજરાત પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, ભાભર શહેર પ્રમુખ અમૃતભાઈ માળી, ભાજપ વિધાનસભાના ઉમેદવાર તથા બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, ડિરેક્ટર બનાસ ડેરીના પ્રમુખ, ચેરમેન, પ્રદેશ, જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, જિલ્લા અને તાલુકાના પંચાયતના સભ્યો સહિત સ્થાનિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારી ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે રાઠોડ કરસનજી તંત્રીએ લખેલ પુસ્તક મિસ કલાવતીનું વિમોચન માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. તે આજે અહીં વાવ તાલુકાના જ નહીં પણ વાવ સુઈગામ તાલુકાના બધા જ લોકોએ સાથ સહયોગ આપ્યો, અહીં પધાર્યા તે બદલ હું તેમનો ખૂબ આભાર માનું છું. તેમજ અમારી જે હાઈસ્કૂલ ચાલે છે તેમનું પણ હું, જે બાલિકાઓ પધારી હતી તેમનું પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમારા ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના ટ્રસ્ટી તરીકે તેમણે જે સેવા આપી છે તેમનો પણ આભાર માનું છું. અને આજે અમને એક અલગ ગર્વ તરીકે આમ કોન્ફિડન્સ આવે છે કે ના, અમારી સ્કૂલના એક ટ્રસ્ટી તરીકે તેમણે પુસ્તકનું વિમોચન કર્યું મિસ કલાવતી, કે જે તેમની પત્નીના સહયોગથી કરવામાં આવ્યું છે. તેમણે તેમના પત્નીને જે સાથ સહયોગ મળ્યો છે તેમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને આજે અમારી સ્કૂલમાં જે કરવા કરવામાં આવ્યું જેમાં માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ નવ સાહિત્યના મહેન્દ્ર શાહ પધાર્યા હતા, તેમનો પણ આભાર માનું છું કે જેમણે તેમને મિસ કલાવતી પુસ્તક લખવામાં ખૂબ સહયોગ આપ્યો, જેથી તેમણે સહયોગ મળ્યો અને તે પુસ્તકનું તેમણે આજે વિમોચન કર્યું હતું. તે બદલ ખૂબ બધાનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ પ્રિન્સી.
ઓકે.
આજે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે મારી નવી લખેલી નવલકથા મિસ કલાવતીનું વિમોચન કરવામાં આવ્યું છે. એમાં એના સમારંભમાં અધ્યક્ષ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ હાજર રહ્યા અને મુખ્ય મહેમાન તરીકે મુખ્ય મહેમાન તરીકે નવ ભારત સાહિત્ય મંદિરના પ્રકાશક શ્રી મહેન્દ્રભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા. સાથે અન્ય ધારાસભ્યો અને જુદા જુદા સમાજના બધા જ આગેવાનો ઉપસ્થિત રહી અને આ સાહિત્ય અને કલાના કામને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આમ તો મારી અગાઉ બે નવલકથાઓ લખેલી છે.
લોહીનો ડાઘ અને સાટા પાટા, એ નવલકથાઓ મેં ત્રીસ વર્ષ અગાઉ લખેલી હતી અને એ નવલકથાઓ સામાજિક વિષય ઉપર હતી. છેલ્લા ત્રીસ વર્ષ મને હવે એવું લાગે છે કે આ રાજકારણના આટાપાટામાં આપણે ખરેખર પસાર થઈ ગયા, ખબર પણ ન પડી. પણ ત્રીસ વર્ષ પછી ફરી જે મારો અંદર પડેલી લેખન શક્તિ હતી એને ઉજાગર કરીને ત્રીસ વર્ષ પછી મેં આ નવી નવલકથા લખી છે મિસ કલાવતી. એની અંદર બધા જ વિષયો આવરી લીધા છે. મારી જાણમાં એવો કોઈ વિષય મેં બાકી રાખ્યો નથી, એટલે કોઈ એક વિષયની નવલકથા ન કહી શકું. પરંતુ આ નવલકથામાં માણસ જન્મથી નહીં પરંતુ કર્મથી મહાન હોય છે એ દર્શાવવાની કોશિશ કરી છે. એમાં કેટલો સફળ થઈશ એ તો વાંચકો જ નક્કી કરશે. અત્યારના લોકો, કેટલાક લોકો એવું કહે છે કે હવે લોકો પુસ્તક નથી વાંચતા, પરંતુ હું આપને જણાવું કે કોઈ પણ તમે ટીવી જુઓ, સિરિયલ જુઓ, ફિલ્મ જુઓ, પણ એ લેખકો લખે છે ત્યારે બને છે. એટલે લેખન વગર ચાલ્યું નથી અને ચાલવાનું પણ નથી. મારી જે જૂની નવલકથા હતી લોહીનો ડાઘ, એ મેં હમણાં જ આપણા દરેકના મોબાઈલ ઉપર આવતું હશે માતૃ ભારતી એપ, એમાં એક મહિના પહેલાં જ મેં લોન્ચ કરી અને મને કહેતા આનંદ થાય છે કે આટલા ટૂંકા સમયની અંદર સાત હજાર લોકોએ સાહેબ એને વાંચી છે. આ દર્શાવે છે કે લોકોનો જે વાંચે છે એનો સાહિત્ય પ્રેમ ઓછો થયો નથી. સાહિત્ય પહેલાં પણ હતું, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. એટલે આ તબક્કે જે કંઈ પત્રકાર મિત્રો આવ્યા, જે કંઈ અમારા બીજા સમર્થકો આવ્યા, એ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય હિન્દ.
આ પુસ્તક વિમોચન કરવા અંગે આપને કેવો આનંદ છે?
આ પુસ્તક વિમોચન કરતાં મને એટલો બધો આનંદ થયો છે કે banaskantha જેવા સરહદી વિસ્તારના ભાભર તાલુકાનો આઠ ધોરણ ભણેલો ઠાકર ઠાકોર સમાજના છોકરાનું લખેલી નવલકથા નવ ભારત સાહિત્ય મંદિર દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. એટલે હવે આ નવલકથા અમદાવાદ, મુંબઈ અને વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ આને વાંચશે. એટલે આ આનાથી મારા માટે કોઈ મોટા આનંદની વાત હોઈ શકે નહીં.